ડભોઈ નગરપાલિકાના વિસ્તારમાં આવતો જનતાનગરનો રોડ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ડભોઈના મહુડી ભાગોળ બહાર આવેલ જનતાનગરના છેલ્લા કેટલાય સમયથી નગરપાલિકાની લાલિયાવાડી અને ભ્રષ્ટાચારને કારણે જનતાનગરનો રોડ અત્યંત ખરાબ અને ખાડા ટેકરાવાળો બની ગયો છે. આ બાબતે સ્થાનિકોએ અનેકવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ પરિસ્થિતિમાં કોઈ પણ પ્રકારનો ફરક પડ્યો નથી અને જનતા વેરો ભરતી હોવા છતાં પણ તેને સુવિધાઓ મળતી ન હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. રોડની સાથે ડ્રેનેજના પાણીની સમસ્યા પણ લોકોને સતાવી રહી છે. આ વિસ્તારના કોર્પોરેટરો પણ બેધ્યાન બનીને ફરે છે અને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મીઠી મીઠી વાતો કરીને પબ્લિકને ભોળવીને ખોબે ખોબે મતો મેળવતા હોય છે. ત્યારે નગરજનોની સમસ્યા હલ કરવાની હોય છે ત્યારે એક પણ નેતા કે ચૂંટણી સમયે મત માંગનાર વ્યક્તિ દેખાતું નથી અને કામ બાબતે નગરજનોને હથેળીમાં ચાંદ બતાવી રહ્યા હોવાનું લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.